માપણી શીટ હંમેશા મેળવી લેવી એટલું ધ્યાન રાખવાનું. જે પ્રકારની મળે એ પ્રકારની, તમારી પાસે બીજો ઓપ્શન નથી, તો જે પ્રકારની મળે એ પ્રકારની માપણીની અરજી કરશો એટલે તમારે ત્રણ ઓપ્શન નીકળશે. તમારો સ્વતંત્ર સર્વે નંબર હોય તો તમારે કબજા માપણી કરાવવાની થાય. તમારા સ્વતંત્ર સર્વે નંબર નથી, આગળ પાછળ પૈકી શબ્દ આવે છે, આડો લીટો થઈ ગયો તો સ્વતંત્ર જ છે પાછો. હા, આડો લીટો થયા પછી પાછો પૈકી આવે છે તો પાછો પૈકી વાળો છે, નવો પૈકી વાળો થયો, એટલા પૂરતો પૈકી વાળો થયો. તો તમારે જો સ્વતંત્ર સર્વે નંબર કરવા માટે એટલે હિસ્સા માપણી કરવા માટે બધા સહમત હોય, જેટલા પૈકીવાળા છો એટલા, તો તમારે હિસ્સા માપણીની પ્રક્રિયામાં ઉતરવાનું છે. નહીંતર ખાલી તમારી એકની માપણી કરી લ્યો એટલે પૈકી માપણીમાં જવાનું છે. હવે પૈકી માપણીની વાત તો સરળ છે, એટલે હિસ્સા માપણીને આગળ વધારીએ. હિસ્સા માપણીની જેવી અરજી કરશો એટલે અરજી સાથે એક એફિડેવિટ ઓટોમેટિક નીકળશે. પૈકી માપણીમાં એફિડેવિટ નીકળશે જ નહીં, એક જ પાનાનું કે બે પાનાનું ફોર્મ નીકળશે. તમે જાજા જણા હશો તો બે પાનાનું નીકળશે સહમતિ સાથેનું, નહીંતર એક પાનાનું નીકળશે. એ તો એક તમારી મેટર ઉપર આધાર રાખે છે, કમ્પ્યુટર ઓટોમેટિક કાઢશે. સહમતિ કાઢે ને, એક સાત નંબરના બે જણાનું નામ હોય તો પૈકી માપણી જ છે, પણ સહમતિ પત્રક કાઢશે એટલે પૈકી જ થયું. પણ જો ચાર પાનાનું નીકળે, ત્રણ કે ચાર પાનાનું, એનો મતલબ સાથે એફિડેવિટ નીકળ્યું. એફિડેવિટને નોટરાઇઝ એફિડેવિટ કરવાનું છે, બધાની સહી સાચી જ કરાવજો. મારો હગો ભાઈ છે હું સહી કરી નાખું એમ કરશો નહીં, છેલ્લે પાણીમાં જશે બધું. સાચી સહી કરાવો, હાજર ન હોય તો પોસ્ટમાં મોકલી દો, અહીંયાથી સહી કરાવી નોટરાઇઝ કરાવી. બીજા નોટરીનો સિક્કો હાલે મને એમાં, અહીં એક નોટરીનો સિક્કો, આ સાહેબ નોટરી છે, આને મને મારો સિક્કો અહીંમાં દીધો, આ સાહેબ અહીંયા નથી, સુરત છે, તો આ નોટરી એને ત્યાં મારા મારામાં એમાં એમાં સિક્કા મારી નોટરાઇઝ કરી દે, બે જણાના સિક્કા લઈ ગયા, ડબલ ખર્ચો થાય, બધાની ટિકિટ ચોંટાડશે એ, એમાં ને એમાં મોકલીને પાછી મોકલશે. આવી જેટલાની હોય એટલાની એફિડેવિટ કરાવો, પૈસા પછી ભરો અપલોડ કરીને, પછી ડીએલઆરમાં બધું દઈ આવો. ઓનલાઈન થયું છે, સલામ મારવા તો જવાની છે જ. ખાલી તમે હાથથી ફોર્મ લખતા હતા એની જગ્યાએ તમને પ્રિન્ટ આઉટ નીકળ્યું. અત્યાર સુધીમાં આઈઓઆરમાં જેટલું છે એ બધું આ જ છે. પ્રિન્ટ નીકળી, કોપી કાઢી, એફિડેવિટ દીધા, પૈસાની પ્રિન્ટ નીકળી, ઇન્વર્ટ કરાવી આવો. હવે તમારું જો સાદી માપણી હશે, એટલે કે તમે હેક્ટરે છસો રૂપિયા અને પછીના હેક્ટરે ત્રણસો રૂપિયા ભરેલા હશે તો સાઠ દિવસમાં તમને માપી જશે, અનિવાર્ય સંજોગો કંઈ અગવડતા ન હોય તો. અને જો અર્જન્ટ માપણી હશે તો પચીસ દિવસમાં માપી. હવે એક સેમી અર્જન્ટ માપણી કાઢી છે સરકારે, તો એ જે નીકળતી હોય નીકળે, કાંઈ ફરક પડતો નથી. અર્જન્ટ માપણી પચીસ દિવસમાં તમને મફત સીટ મળે છે, આટલો ફરક ખાલી. ઓલામાં સીટના પૈસા ભરવાના ત્રીસ પાંત્રીસ રૂપિયા, બીજો કંઈ ફરક નથી. એટલે ઉતાવળ ન હોય તો સાદી માપણી જ કરાવી, ઉતાવળ હોય તો અર્જન્ટ કરાવવી. હવે માપણીની અરજી કરી આવ્યા એટલે જેટલા દિવસ એટલે તમને એસએમએસ આવશે. એસએમએસના દિવસે તમારો અધિકાર છે, તમે હાજર ન રહી ગયો તો સાથે મોબાઈલ નંબર આવે, એને ફોન કરીને કહેવાનું કે આ છવ્વીસ તારીખની તારીખ આવી છે, તેથી મારા બાપાનું શ્રાદ્ધ છે, હું આવી શકું એમ નથી, તું જમવા આવી જાજે.
બરોબર છે? અથવા મારા આ ભાઈના લગ્ન છે, હું આવી ગયું તું જાનમાં આવી જાજે, તો એ બદલાવી દે તમને તારીખ. એવું જરૂર નથી કે એ તારીખે માપણી કરવી ફરજિયાત છે એમ તારીખ ચેન્જ કરી દે. કેટલા કેમ કે અમારો મોબાઈલ નંબર ઉપાડતા નથી, જવાબ ન દેતા, ડીએલઆર કચેરીએ જાઓ, લેખિતમાં દઈ આવો કે મને આ તારીખ આપી છે, અનુકૂળ નથી, નવી નવી તારીખ ફાળવજો. તમારો અધિકાર છે, તમને અધિકાર વાપરતા આવડવા જોઈએ. નહીંતર આવીને વ્યો જાય, એમાં છ નોંધ લખેલી છે, આટલા આટલા કારણોસર અમે ડેલી યાદ દઈને વ્યા જાવ, પૈસા પાછા મળશે નહીં, એવું લખેલું જ છે અંદર. વરસાદ હશે, ખેતરમાં ગરાય એમ નહીં હોય, અડચણરૂપ થશે, એક સહભાગીદાર ના પાડશે, તમારે ત્યાં જે છે એ પહોંચી ગયા એવું નહીં હોય, અમે અહીંથી નીકળી ગયા છીએ પણ પહોંચી ગયા એવું નહીં હોય. કોઈ પણ સંજોગોમાં માપણી નહીં થાય તો પૈસા પાછા મળશે નહીં. એટલે તમે હાજર ન હોય એ એમાં આવી ગયું. તમે તારીખ ફેરવી શકો છો, એ તમારો અધિકાર છે. તારીખ ફેરવી શકો, પાછા હાજર ને હજી તારીખ ફેરવી શકો, એવું જરૂર નથી ન ફેરવી શકો એમ. કોર્ટમાંય તારીખ મળે છે ને, તો અહીં તો તમને મળે. આપણને ખબર નથી એટલે આ બધું જાય છે કે નવેસરથી અરજી કર, નવેસરથી પૈસા ભર, પછી થાકી જાય ખેડૂત, હવે નથી માપણી કરાવી, થઈ ગઈ તારીખ ફરી ગઈ, એ તારીખે હવે તમે હાજર રહ્યો.